અમદાવાદ શહેરમાં રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદમાં ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે આ પદયાત્રામાં જોડાશે. સત્તર નવેમ્બરના રોજ બોપલ વિસ્તારમાં આંબલીથી ગુમા સુધીની છ કિલોમીટરની પદયાત્રા યોજાશે. માત્ર બોપલ જ નહીં, શહેરની તમામ વિધાનસભા બેઠકો પર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં નિકોલમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પદયાત્રા યોજશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં શહેરના વિકાસ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં બ્રિજના કામની ધીમી ગતિનો રિપોર્ટ રજૂ થયા હતા. જે સંદર્ભે એએમસીએ ખુલાસો કરતા કહ્યું હતું કે મકરબા ટોરેન્ટ બ્રિજનું કામ પંચાણું ટકા પૂર્ણ થઈ ગયું છે, તો હેતપુર બ્રિજ અને સત્તાધાર બ્રિજનું કામ જાન્યુઆરી મહિનામાં પૂર્ણ થવાની શક્યતા છે. આ બ્રિજ શરૂ થતાં જ નાગરિકોને ટ્રાન્સફરની સમસ્યામાંથી રાહત મળશે. તો બીજી તરફ વિવાદિત હાટકેશ્વર બ્રિજને તોડી પાડવાના મામલે બ્રિજ તોડવાની કામગીરી પાંત્રીસ ટકા પૂર્ણ થઈ ગઈ છે. આમ સમગ્ર બ્રિજ છ મહિનામાં ઉતારી લેવામાં આવશે. એએમસી દ્વારા હાલમાં નવો બ્રિજ ન બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બ્રિજ તોડ્યા બાદ ત્યાં તાત્કાલિક ધોરણે રોડ બનાવવામાં આવશે. આ સાથે શહેરના સ્વાસ્થ્ય સેન્ટરો માટે એક રાહતભર્યો નિર્ણય લેવાયો હતો. એએમસીના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં હવે એસી લગાવવામાં આવશે. આ નિર્ણય ખાસ કરીને ગર્ભવતી મહિલાઓની સુવિધાને ધ્યાનમાં રાખીને લેવાયો છે. બાર સીએચસી સેન્ટરમાં એસી લગાડવામાં આવશે.
ઘાટલોડિયા વિધાનસભાની અંદર આમલી ગામ ખાતે ખોડિયાર માતાના મંદિરે સત્તર તારીખે સવારે નવ વાગે માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે અને યાત્રામાં પોતે જોડાશે. આ યાત્રાની અંદર નામી આપણે વાત કરીએ કે મહાનગરના અનેક લોકો આ યાત્રામાં જોડાશે. પંદરથી વીસ હજાર લોકો આ યાત્રામાં સહભાગી થશે. આમલી ગામ ખાતેથી શરૂ થઈ આ યુનિટી માર્ચ યાત્રા ઘુમા ગામ ખાતે ખોડિયાર માતાના મંદિરે પૂરી થશે. અંદાજિત આ સાડા છ કિલોમીટરની યાત્રા છે. તેની અંદર મોટાભાગે ઘાટલોડિયા વિધાનસભાના કાર્યકરો, રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને અનેક નગરજનો જોડાશે. એ જ રીતે Sardar at one fifty unity march યાત્રામાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા વાત કરવામાં આવે વિધાન નિકોલ વિધાનસભામાં કેસરી નંદન ચોક, ફુવારા સર્કલ, વિરાટનગરથી યાત્રા શરૂ કરશે અને એ ઓઢવ ગામે ઓઢવ ગામમાં લગભગ પૂરી થશે. આ યાત્રા પણ અંદાજિત સાડા છ કિલોમીટરની છે. આમ પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સોળ તારીખે અને સત્તર તારીખે માન્ય રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આમલી ખાતે સવારે નવ કલાકે યાત્રા શરૂ કરાવશે. આમ ત્રણ જગ્યાએ હાલ સિટીની અંદર અલગ અલગ કામ ચાલી રહ્યા છે, જેની અંદર હેબતપુર બ્રિજ હોય, સતાધાર બ્રિજ હોય અને આપણે વાત કરીએ કે વેજલપુર ખાતે આવેલો મકરબા રેલવેની પોષણનો ઉપરનો બ્રિજ, આ ત્રણેય જગ્યાના બ્રિજનો રિવ્યૂ લેવામાં આવ્યો હતો.
ત્રણેય જગ્યાએ મોટે ભાગે સિત્તેર ટકાથી ઉપર કામ થઈ ચૂક્યું છે અને આવનાર ફેબ્રુઆરી એન્ડ સુધીમાં ત્રણેય બ્રિજ ખુલ્લા મૂકવામાં આવશે. પરિણામે આપણે વાત કરીએ કે એનાથી એ વિસ્તાર વેજલપુર એરિયાના દોઢ લાખ લોકોને, હેબતપુરથી સાયન્સ સિટીને જોડતો બ્રિજ, સિમ્સને પેરેલલ એક બ્રિજ તૈયાર થવાથી લગભગ એક લાખ લોકો અને સત્તાધાર ચાર રસ્તા પરથી ઘણા લોકોનો જે સમય વેડફાતો હતો, દોઢ લાખ લોકોને આનાથી ફાયદો થશે. પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વર બ્રિજ એ ત્યાંના લોકોની મુખ્ય સમસ્યા હતી. ગત મહિને જ હાટકેશ્વર બ્રિજનો ઓક્ટોબર મહિનાની અંદર ઓર્ડર વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. ત્રીસ ટકા જેટલી એની કામગીરી પૂર્ણ થઈ છે. છ મહિનાની અંદર આ કામગીરી પૂરી કરવામાં આવશે, એટલે લગભગ જાન્યુઆરી એન્ડ સુધીમાં આ કામગીરી પૂર્ણ થશે અને ત્યાં આગળ નવો બ્રિજ બનાવ્યા કરતાં ત્યાં આગળ જમીન પર પેરેલલ રોડ બનાવવામાં આવશે. પરિણામે ત્યાંના જે નગરજનોની જે માગણી હતી, એ વિસ્તારની માગણી હતી, એ પ્રમાણે ત્યાં આગળ રોડ બનાવવામાં આવશે. મહાનગરની અંદર બાર જેટલા સીએચસી સાત ઝોનની અંદર આવેલા છે. એ ત્રીસ બેડની હોસ્પિટલમાં એક ગાયનેક વોર્ડ પણ અલાયદો રાખવામાં આવેલો હોય છે. જ્યારે માર્ચ મહિનાથી ગરમીની સિઝન ચાલુ થઈ જાય અને જૂન એન્ડ અથવા તો જુલાઈ મિડ સુધી ગરમી રહેતી હોય છે, ત્યારે ત્યાં દાખલ થતી ગર્ભવતી મહિલાઓને તકલીફ ના પડે, ગરમીની અસર ઓછી સહન કરવી પડે એ માટેના મહાનગરના બારે બાર સીએચસી વાતાનુકૂલિત કરવાનો સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. આગામી એક મહિનાની અંદર તમામ સીએચસીની અંદર એર કન્ડિશન નાખવાની કામગીરી પૂર્ણ થશે.